13મી સપ્ટેમ્બર 2023ના રોજ વહીવટી તંત્રના માધ્યમથી ગુજરાત સરકારની હોસ્પિટલનું સંચાલન સરકાર પોતાના જ હસ્તક રાખે અને કોઈપણ ખાનગી સંસ્થાને ન આપે તે બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું. હવે ફરી થશે આંદોલન, ધરણા અને હોસ્પિટલ બચાવવાના પ્રયાસો. તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકોના આરોગ્યની જીવાદોરી સમાન જનરલ હોસ્પિટલ વ્યારા, કે જેનું સંચાલન ગુજરાત સરકાર હસ્તક છે, તેના ખાનગીકરણ બાબતે ચાલી રહેલ પ્રક્રિયા બાબતે આ જિલ્લાના રહેવાસીઓને ખબર પડતા તે અંગે આખા જિલ્લાના લોકો દ્વારા સામૂહિક આંદોલન ચલાવવામાં આવ્યું હતું. અનેક રજૂઆતો કરવામાં આવી હતી, છતાં સરકાર દ્વારા ખાનગીકરણ કરવાના એંધાણ સ્પષ્ટ જણાઈ આવ્યાના 3 માર્ચથી ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરવામાં આવશેની સ્થાનિક આગેવાનો અને લોકોએ આહવાન સાથેની ચીમકી ઉચ્ચારવામાં આવી. વધુમાં જણાવ્યું કે સ્થાનિક ધારાસભ્ય ખાનગીકરણની દિશામાં છે કે પછી સરકારી હોસ્પિટલ સરકારી રહે એ બાબતે 2 દિવસમાં જનતાને માહિતી આપે તેવી પણ માંગ કરવામાં આવી.
આની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
ના ના, એવું કંઈ નથી.
અમારે તો એવું છે, અમને લેખિતમાં જવાબ, અમને તમને લેખિતમાં આપ્યું સાહેબ, લેખિત વ્યવહાર છે, તો આનો કોઈ જવાબ તો મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ?
પણ આમાં કેવું છે કે
મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ સાહેબ? હા ના, હા ના.
એક સિસ્ટમ હોય, તમે આ આવેદનપત્ર આપેલું છે, ડિસિઝન જે ઓથોરિટી ડિસિઝન લેવા માટે સક્ષમ હશે એને કદાચ મોકલે.
13 સપ્ટેમ્બર 2023ના રોજ ખૂબ મોટા પાયે જન આંદોલન થયું હતું અને આંદોલનના પગલે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે એક સમિતિ અમારી ગાંધીનગર ગઈ હતી. તેમાં 171, 172ના જે જનપ્રતિનિધિઓ છે, અમારા ધારાસભ્ય, એ પણ અમારી સાથે હતા અને ત્યાંથી આરોગ્ય મંત્રીશ્રીને મળ્યા હતા, પાટીલ સાહેબને એમના નિવાસસ્થાને મળ્યા હતા અને અમારી હાજરીમાં મુખ્યમંત્રીશ્રીને ફોન કરીને ચર્ચા કરી અને એમણે એવું કીધું હતું કે તાપીમાં લોકોનો ખૂબ વિરોધ છે ખાનગીકરણના મુદ્દે, એટલે વ્યારાની જે જનરલ હોસ્પિટલ છે એટલે આપણે ખાનગી કંપનીને આપવાની નથી અને સરકારી રહેવા દેવાની છે. આપણે ચર્ચા કરીને આ લોકોને લેખિતમાં જવાબ આપવાનો છે. પણ લાંબો સમય નીકળી જવા છતાં એ લેખિતમાં અમને બાહેધરી મળી નથી અને હાલમાં એવા સમાચાર મળ્યા છે કે સરકાર ફરી પાછી એ હોસ્પિટલને ખાનગીકરણના મુદ્દે ખાનગી કરવા માટે હિલચાલમાં છે. તો અમારું જે જન આંદોલન સ્થગિત કરેલું હતું એને ફરી આગળ લઈ જવા માટે આજે અહીંયા અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા હતા, પણ એક પણ અધિકારી આજે અમને મળ્યા નથી. એટલે આગળના હવે સમિતિ જે નક્કી કરે તે કાર્યક્રમ અમે આપીશું.
હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. વ્યારાની સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે તાપી જિલ્લામાં આંદોલન થયું હતું અને આંદોલનને લઈને તાપી જિલ્લાની આદિવાસી સમાજની એક કમિટી બનાવવામાં આવી હતી. સરકારે એમને ચર્ચા કરવા માટે બોલાવી અને ચર્ચા કરતા તેમણે કીધું કે જે વ્યારાની સરકારી હોસ્પિટલ છે એને અમે સરકારી જ રહેવા દઈશું, પરંતુ હાલમાં સરકારી હોસ્પિટલને ખાનગી કરવા માટેના એમઓયુ થવાની અમને જાણ થઈ હતી અને એના માટે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી હતી કે તમે આદિવાસી સમાજ સાથે હંમેશા સરકાર અન્યાય કરી રહી છે, એ અન્યાય બંધ કરો અને 7 દિવસમાં સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, રહેવા દેવી છે કે નથી રહેવા દેવી એનું તમે અમને લેખિતમાં આપો. પરંતુ આજે અમને કલેક્ટરશ્રી કે કોઈ પણ અધિકારી મળ્યા નથી અને જે અધિકારીઓને મળ્યા છે એમણે એમ કીધું કે અમે જવાબ આપવા માટે સક્ષમ નથી. ઉદમગઢીથી ચાલુ થયેલી પદયાત્રા અને 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસના દિને ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ હતો, એને લઈને ઘણા બધા સમાજના લોકો આવ્યા ન હતા, પરંતુ આ વ્યારાની સરકારી હોસ્પિટલ એ ફક્ત આદિવાસી સમાજ માટેની નથી. આ વ્યારાની સરકારી હોસ્પિટલ તમામ સમાજના લોકો માટે છે અને ડાંગથી પણ લોકો આવે છે, મહારાષ્ટ્રથી પણ લોકો સારવાર માટે આવે છે. એને લઈને હવે અમે ગામડે ગામડે જાગૃતિની મિટિંગો કરીશું અને આવનાર સમયમાં અમે ખૂબ જ મોટું વિશાળ આંદોલન કરવા જઈ રહ્યા છે.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ કામિત છે, આદિવાસી સમાજ કાર્યકર્તા છું. ગત દિવસ અંદર તમે જોયું હશે કે 2023 13 સપ્ટેમ્બરના રોજ આદિવાસી સમાજ, સમગ્ર તાપી જિલ્લાનો આદિવાસી સમાજ રોડ પર ઉતરી પડ્યો હતો અને આ જે જિલ્લા સેવા સદન છે એનું કમ્પાઉન્ડ પણ નાનું પડે એટલા લોકો અહીંયા ભેગા થયા હતા. બધાનો એક જ અવાજ હતો કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો. એના અનુસંધાન અંદર મોટું આંદોલન થયું. સરકારે અમને મળવા માટે બોલાવ્યા પ્રતિનિધિઓને. પછી ચર્ચા થઈ કે સરકારી હોસ્પિટલ સરકારી રહેશે અને અમને કીધું કે અમે તમને લેખિતમાં બાહેંધરી આપીશું. પણ આજે 1.5 વર્ષ થઈ ગયું, અમને લેખિત બાહેંધરી નથી આપી. સરકારે અમને અંધારામાં રાખીને આજે એ પ્રાઇવેટ કંપની સાથે એમઓયુ કરી રહ્યું છે. સરકાર આ 8,500 તાપી ડિસ્ટ્રિક્ટના આદિવાસી લોકોને ઠગીને, ખોટી રીતે ગેરમાર્ગે દોરીને આ એક ફાર્માસ્યુટિકલ કંપની, ટોરેન્ટ જેવી ફાર્માસ્યુટિકલ કંપનીને આ હોસ્પિટલ આપી રહી છે. એમને આપવાનું મુખ્ય કારણ એ જ છે કે આદિવાસીઓને કૂતરા, બલાડા, વાંદરા એવું સમજવામાં આવે છે, કેમ કે આ ફાર્માસ્યુટિકલ કંપની જે છે એ દવા બનાવતી કંપની છે. આવી વ્યક્તિને, આવી પ્રાઇવેટ કંપનીને જો આ સરકારી હોસ્પિટલ આપી દેવામાં આવે તો તમે સાફ જોઈ શકો છો કે લોકો પર દવાના એક્સપેરિમેન્ટ થશે. એક્સપેરિમેન્ટ થશે એટલે સીધી વસ્તુ છે કે આદિવાસીઓના ખતમ કરવાનું ષડયંત્ર આ સરકારનું ચાલી રહ્યું છે. એટલે અમે એ થવા દેવા માંગતા નથી. બીજી વસ્તુ સરકારને એમ કહેવા માંગુ છું કે આ જે પ્રાઇવેટ કંપની છે એ સક્ષમ છે હોસ્પિટલ ચલાવવા માટે કે તમે સક્ષમ છો? જો પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો તમે દેશ પણ એમને ચલાવવા માટે આપી દો. વારે વારે અમે તમને રજૂઆત કરીએ છીએ, અમને સરખો જવાબ નથી મળતો. આજે કલેક્ટરને ગયા સોમવારે મળવા ગયેલા હતા. અમે એમને કીધું કે 7 દિવસ અંદર જો અમને આનો લેખિત જવાબ નહીં મળશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આજે 7 દિવસ પૈતા અમે કલેક્ટર પાસે જવાબ લેવા માટે આવ્યા તો કલેક્ટર સાહેબ કોઈ ટ્રેનિંગ અંદર ગયા છે. અમે આરએસસી સાહેબ પાસે ગયા તો આરએસસી સાહેબ રજા પર છે. એમના નીચેના અધિકારીઓને મળવા ગયા તો એમણે કીધું કે હું ડિસિઝન લઈ શકું એવું એટલો સક્ષમ નથી. હવે આદિવાસી સમાજના લોકો જ્યારે સવાલ કરવા માટે આવે છે તંત્ર પાસે તો હાથ ઊંચા કરી દે છે, તો અમારે જવાનું ક્યાં? એટલે હું અહીંથી બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે અમે 7 દિવસમાં એમની પાસે જવાબ માંગેલો હતો કે આ હોસ્પિટલ જે છે એમને લિખિતમાં આપી દેવ કે આ સરકારી રહેશે અને તમે જો નહીં આપશો તો અમે આંદોલન કરીશું. હવે આજે અમે જવાબ લેવા માટે ગયા તો એ લોકો કે હાજર નથી, એટલે એ લોકોનો ઈરાદો સાફ છે કે ભાઈ તમે આંદોલન કરો, તમે રોડ પર ઉતરો, તમે રસ્તા રોકો, તમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરો, ધરણા પર બેસો કે રેલ રોકો, અમને કઈ વાંધો નથી, તમે કરો, પણ આનો જવાબ અમે કઈ આપીશું નહીં.
તમારો અગાઉનો પ્રોગ્રામ કયા કયા?
અમારો આગળનો પ્રોગ્રામ એવો છે કે અમે આ આવતા વીકથી ધરણા પર બેસીશું અને અમે સિવિલ સોસાયટીને પણ આહવાન કરીએ છીએ કે તમે અમને સપોર્ટ કરો, જે અહીંયા આદિવાસી સમાજને અંધારામાં રાખીને આ એક પ્રાઇવેટ કંપનીને પ્રાઇવેટાઇઝેશન કરવા જઈ રહ્યા છે, એના વિરોધમાં તમે અમને સપોર્ટ કરો. અને દિન 2 અંદર જે તાપી ડિસ્ટ્રિક્ટના ચૂંટાયેલા પ્રતિનિધિ જે 2-3 એમએલએ છે અને આ જે સાંસદ છે, એ 2 દિવસ અંદર એ લોકોનું મત સ્પષ્ટ કરે કે એ લોકો પ્રાઇવેટ કંપની સાથે છે કે અહીંયા આદિવાસી સમાજના લોકો સાથે છે, એ લોકો સરકારી રહેવા દેવા માંગે છે કે ભાઈ પ્રાઇવેટ કરવા માંગે. 2 દિવસ અંદર એ લોકો એ લોકોનો મત સ્પષ્ટ કરે. અને બીજું જે અંબાજીથી ઉમરગામ સુધી જેટલા પણ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે આદિવાસી સમાજના, એમને પણ આહવાન કરું છું કે 3 તારીખથી જે અમે ધરણા પર બેસવા માટે જઈ રહ્યા છે તો એના અંદર તમે અમને આવીને સપોર્ટ કરો.
2023નું આંદોલન જ્યારે થયું ત્યારે તમામ કાર્યકર્તાઓ સાથે રહીને આંદોલન કર્યું. આજે કેટલાક કાર્યકર્તાઓ નથી, એમના વિશે તમે શું કહેશો?
નથી, એના અંદર ઘણા એવા કારણો છે જે અમારા કાર્યકર્તા છે કે આગેવાનો છે, કોઈના લગ્ન અંદર જવાનું થયું છે, કોઈના મરણ પ્રસંગ અંદર જવાનું છે, કોઈનો વાતચીત થયેલી હતી તો પહેલાથી એમનો ટાઈમ કશે અપાઈ ગયેલો હતો એટલે એ લોકો નથી આવી શક્યા. જેવો આ ધરણાનો કાર્યક્રમ ચાલુ થશે એટલે તમને બધા ચહેરા જે આંદોલનકારીઓ